જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV લાઈફની અંદર. આજે આપણે પહોંચી ગયા છીએ કલોલ તાલુકાના પલિયડ ગામની નજીક આવેલ વેડાધામ, જે જગ્યાએ સાક્ષાત વિરાજમાન છે શંકર ભગવાન સ્વરૂપે ગોગા મહારાજ, એટલે કે વેડાના ગોગા મહારાજ. આ જગ્યાએ મહાશિવરાત્રિ અને નાગપંચમીના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને કહેવાય છે કે નાગદેવતા સાક્ષાત લોકોને દર્શન પણ આપતા હોય છે. સ્વયંભૂ નાગદેવતા અહીંયા એમનો રાફડો પણ આવેલો છે, એ જગ્યાએ રહે છે અને ભાવિ ભક્તોને શ્રદ્ધાપૂર્વક એમને દર્શન પણ અહીંયા આપતા હોય છે. તો ચાલો દોસ્તો, તમને ગોગા મહારાજના દર્શન કરાવું એના પહેલા તમે લોકોએ જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ કરી દો. આ વિડીયો પસંદ આવે તો એને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ કરી દેજો. હવે દોસ્તો, વિડીયોને આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. તમને સામે જોવા મળી રહ્યા છે ચાંદીના ગોગા મહારાજ અને ઘણા બધા એવા થાળ જે બહેનોએ માથા પર મૂકેલા છે અને આ જે થાળ જે છે એ લઈને જવામાં આવી રહ્યા છે ગોગા મહારાજના મંદિરે. અને આ જે છે એ વેડા ગામ છે, ત્યાંથી 2 કિલોમીટર અંદર જે ગોગા મહારાજનું ધામ એટલે કે ગોગા મહારાજનું જે મંદિર આવેલું છે એ જગ્યાએ જવાનું હોય છે. હવે કોઈ પણ ભાવિ ભક્તે માનતા માની હોય કે પછી એમની મનોકામના પૂરી થઈ હોય ત્યારે એ થાળ ચડાવતા હોય છે. એવી જ રીતે અહીંયા એક આ થાળ ચડાવવા જઈ રહ્યા છીએ અને આ આવી રીતે ચાલતા ચાલતા ડીજેના સંગે અહીંયાથી 2 કિલોમીટર અંદર મંદિર જે જગ્યાએ આવેલું છે એ જગ્યાએ જવાનું હોય છે અને ત્યાં જઈને આ થાળ જે છે એ ચડાવવામાં આવતો હોય છે અને એ જગ્યાએ તમને પણ સાક્ષાત બિરાજમાન એવા ગોગા મહારાજના દર્શન પણ આપણે કરાવીશું. હવે દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ વેડાધામ એટલે કે વેડાના ગોગા મહારાજના મંદિરે. કહેવાય છે કે આપણા 12 મહિનાઓમાંથી પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ મહિનો ગણવામાં આવતો હોય છે અને આ જે શ્રાવણ મહિનો જે છે એની અંદર જ આવે છે નાગપંચમીનો દિવસ, એટલે કે આજનો જે દિવસ જે છે એ છે નાગપંચમીનો દિવસ. અને જો નાગપંચમીના દિવસે ગોગા મહારાજના જો દર્શન થઈ જાય તો આપણું જીવન ધન્ય ધન્ય થઈ જતું હોય છે. એવી જ રીતે તમને લોકોને પણ આપણે ગોગા મહારાજના દર્શન કરાવવા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું અને આપણે દિવ્ય એવા દર્શન તમને ગોગા મહારાજના કરાવવાના છે. આમ નાગપંચમી અને મહાશિવરાત્રિના દિવસે આ જગ્યાએ મહામેળો પણ ભરાતો હોય છે. હવે તમે જોઈ રહ્યા છો જે ચાંદીના ગોગા મહારાજ બનાવવામાં આવી રહ્યા છે એને આ મંદિરમાં અર્પણ કરવાના છે. આમ ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂરી થયાના અંતે અહીંયા આવીને પોતાની શ્રદ્ધા પ્રમાણે કંઈક ના કંઈક થાળ કે કંઈક ના કંઈક વસ્તુ અહીંયા અર્પણ કરતા હોય છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી ચડાવતા હોય છે.
આમ ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને આસ્થા અને વિશ્વાસ સાથે મનોકામના માગે છે અને ગોગા મહારાજ એમની મનોકામના પૂરી કરે છે. આમ ઘણા વર્ષોથી ચાલી આવ્યું છે કે નાગપંચમીના દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવતી હોય છે, તેમને દૂધ પીવડાવવામાં આવતું હોય છે અને શ્રીફળ ચડાવવામાં આવતું હોય છે અને જેવી ભક્તોની ભક્તિ અને શ્રદ્ધાના રૂપે પ્રસાદી પણ ચડાવવામાં આવતી હોય છે. આમ જો આ જગ્યાની વાત કરીએ તો અહીંયાના મહત્વના તહેવાર જે છે એ છે નાગપંચમી અને મહાશિવરાત્રિ. આ બે દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને દર ગુરુવારે અહીંયા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે. તો ચાલો હવે તમને પણ દિવ્ય એવા ગોગા મહારાજના દર્શન કરાવી દઈએ. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો જય ગોગા મહારાજ. આ જે તમને દેખાઈ રહ્યું છે મંદિર, એ ઉપરની સાઈડ મંદિર છે અને એની જે નીચેની બાજુ જે છે ભોયરાની અંદર એ એનું મેઇન મંદિર છે, એના પણ તમને દર્શન કરાવીશું. અને આ મંદિરની પાછળની બાજુ રાફડો આવેલો છે, જે જગ્યાએ સાક્ષાત નાગદેવતા જે છે એની અંદર રહેતા હોય છે અને ઘણીવાર ભાવિ ભક્તોને એ દર્શન પણ આપતા હોય છે. અને એવું નથી કે દર્શન આપીને તરત જ અંદર જતા રહેતા હોય છે, પરંતુ ઘણીવાર આખી આરતી થતી હોય છે. ઘણીવાર 4-5 કલાક સુધી એ નાગદેવતા જે છે એ ભાવિ ભક્તોને દર્શન આપવા માટે બહાર નીકળતા પણ હોય છે. આ જે પાછળનો ભાગ દેખાઈ રહ્યો છે એ જગ્યાએ છે રાફડો અને ત્યાં નારિયેલ પણ ત્યાં મૂકેલા છે. બહુ મોટી એવી સંખ્યામાં ત્યાં નારિયેલ પણ મૂકવામાં આવતા હોય છે. હવે તમને જે દ્રશ્યમાન થઈ રહ્યું છે એ છે મંદિરનું પરિસર. આખું આ પરિસર છે મંદિરનું. સામેની બાજુ જગા બાપુ જે છે એ ત્યાં બેસતા હોય છે અને સ્વયંસેવકો પણ ત્યાં હોય છે. સામે ખૂબ સુંદર એવી નાગદેવતાની પ્રતિમા દર્શાવેલી છે. ત્યાં ત્રિશૂળ પણ લગાવેલું છે અને શિવજીનું ડમરું પણ ત્યાં મૂકેલું છે. અને આ જે ધજા તમને જોઈ રહ્યા છો, ખૂબ સુંદર એવી ધજા દેખાઈ રહી છે. બીજી એક જાણકારી આપી દઉં તમને દોસ્તો, અહીંયા 365 દિવસ યજ્ઞ ભગવાનના ચાલુ રહે છે અને 365 દિવસ સદાવ્રત ભોજન એટલે કે ગોગા મહારાજની પ્રસાદી સ્વરૂપે લોકોને ભોજન અર્પણ કરવામાં આવતું હોય છે. એ 365 દિવસ ચાલુ જ હોય છે.
હવે તમને જે દેખાઈ રહ્યો છે વ્યૂ, એ મંદિરની સાઈડ વ્યૂ દેખાઈ રહ્યો છે. અને આ મંદિરની નીચેની બાજુ તમને જે રસ્તો દેખાઈ રહ્યો છે, જે ભોયરા સ્વરૂપે એક ગેટ દેખાઈ રહ્યો છે, એની અંદર છે જૂનું મંદિર. સામે તમને દેખાઈ રહ્યું છે, એની નીચેની બાજુ જૂનું મંદિર આવેલું છે. એને મુખ્ય મંદિર પણ કહેવામાં આવે છે. ચાલો તમને હવે એમના દર્શન પણ કરાવી દઈએ. આ છે મુખ્ય મંદિર, જે જૂનું મંદિર તરીકે પણ ઓળખાય છે. આની અંદર ગોગા મહારાજની પ્રતિમા દર્શાવેલી છે અને ખૂબ સુંદર એવો શણગાર તમે જોઈ રહ્યા છો મંદિરનો કરેલો છે. અને અત્યારે હાલ જે થાળ જે છે એ ચડાવવામાં આવી રહ્યો છે ગોગા મહારાજને. તમે પણ અહીંયાના દર્શન, દિવ્ય એવા દર્શન ગોગા મહારાજના કરી લેજો અને જય ગોગા મહારાજ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. તો દોસ્તો, હવે તમને દિવ્ય એવા ગોગા મહારાજના દર્શન થઈ ગયા હોય તો તમને બીજી એક જાણકારી પણ આપી દઉં કે ઘણી બધી જગ્યાએ ગોગા મહારાજના મંદિરો પણ આવેલા હોય છે. એમાંનું આ એક સુંદર એવું એક મંદિર છે. અને હા દોસ્તો, બીજું એક સુંદર મંદિર પણ છે જે કાસવાના ગોગા મહારાજ એનું મંદિર, એનું પણ આપણે વિડીયો બનાવેલી છે. તો તમારે એ વિડીયો એનો ઇતિહાસ સંપૂર્ણ ઇતિહાસ સાથે જો જોવો હોય તો તમને એની વિડીયોની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે અને વિડીયોની લાસ્ટમાં પણ તમને એનો લોગો મળી જશે. આ વિડીયો ફિનિશ કર્યા પછી તમે એ વિડીયોને પણ જોઈ લેજો. હવે તમને સામે નજરે પડી રહી છે બહેનો જે ગરબા ગાઈ રહી છે, ગોગા મહારાજના ગરબા ગાઈ રહી છે. પોતાના માથાની ઉપર થાળને ગોગા મહારાજની જે પ્રસાદી જે છે એને મૂકીને ગરબા રમી રહી છે. શ્રદ્ધાપૂર્વક ગોગા મહારાજનું નામ લઈ રહી છે. બસ આવી શ્રદ્ધા આપણા હિન્દુસ્તાનની અંદર તમને જોવા મળતી હોય છે. ખૂબ સુંદર એવું મંદિર જે બની રહ્યું છે, આગળ એનું કામ પણ ચાલુ છે. ખૂબ સુંદર એવું મંદિર અત્યારે દેખાઈ રહ્યું છે.
હવે દોસ્તો, તમને જે સામે એક બિલ્ડિંગ દેખાઈ રહી છે એ છે શ્રી ગોગાજી ભોજનાલય. હા દોસ્તો, આ આખી જેમને લાંબી લાંબી જે દેખાઈ રહી છે મોટો હોલ, એ છે ભોજનાલય. અહીંયા મેં તમને પહેલા જ જણાવી દીધું કે અહીંયા 365 દિવસ સદાવ્રત એટલે કે ગોગા મહારાજની પ્રસાદી સ્વરૂપે ભોજન અર્પણ કરવામાં આવતું હોય છે અને જેટલા બી શ્રદ્ધાળુઓ, ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે તો આ પ્રસાદીનો લાભ લેતા હોય છે. અને જ્યારે પણ કોઈની માનતા પૂરી થતી હોય છે અને એ થાળ ચડાવે છે ત્યારે એમના સાથે જે આવેલા મહેમાનો પણ આ જગ્યાએ આવીને ભોજન એટલે કે પ્રસાદીને આરોગતા હોય છે. અને હા, આ જે પ્રસાદી જે છે એ ત્યારે જ આપવામાં આવતી હોય છે કે આની અંદર મેં પહેલાં તમને જણાવી દીધું કે 365 દિવસ યજ્ઞ અહીંયા ચાલુ જ હોય છે. આ યજ્ઞ ચાલુ હોય અને યજ્ઞ પત્યા પછી અહીંયા એક આરતી થતી હોય છે અને આરતી થયા પછી એ જે થાળ જે છે એ ગોગા મહારાજને ચડાવવામાં આવતો હોય છે અને એના પછી જ અહીંયા પ્રસાદી સ્વરૂપે ભોજનાલયની અંદર ભોજન લેવા માટે શ્રદ્ધાળુઓને મોકલવામાં આવતા હોય છે. આ મંદિરનો સામેનો વ્યૂ એટલે કે ફ્રન્ટ વ્યૂ દેખાઈ રહ્યો છે. ખૂબ સુંદર એવું મંદિર અહીંયાથી દ્રશ્યમાન થઈ રહ્યું છે.
હવે દોસ્તો, ટાઈમ થઈ ગયો છે ભોજન લેવાનો, તો ચાલો હવે તમને ભોજનાલયની અંદર પણ લઈ જઈએ. તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર એવી સગવડ. તમે જુઓ, તમે જે જૂના જમાનામાં પહેલા આવી રીતે પંગતને બેસાડવામાં આવતી હતી, સેમ ટુ સેમ એકદમ ખૂબ સુંદર રીતે ગોઠવણી કરેલી છે. તમે જોઈ રહ્યા છો જે થાળી જે છે એને પાટલા ઉપર મૂકવામાં આવેલી છે અને લાઈન બંધ લોકો અહીંયા બેસે છે અને પ્રેમથી ગોગા મહારાજનો જે પ્રસાદી જે છે એ અહીંયા આરોગ્ય છે. સામેની દિવાલ ઉપર ખૂબ સુંદર એવું શંકર ભગવાનનું પેન્ટિંગ તમને જોવા મળી રહ્યું છે. ભાવિ ભક્તો આવી ગયા છે અંદર અને શાંતિથી લોકો બેસીને અહીંયા ભોજન લેશે. દોસ્તો, તમે લોકો જો આવી રીતે કોઈ પણ જગ્યાએ પંગતની અંદર આવી રીતે બેસીને જમણવાર કરેલો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આવી રીતે ભગવાનની જય જયકાર કર્યા પછી જ અહીંયાના જે સ્વયંસેવકો જે છે એ પ્રસાદીને પીરસવા લાગ્યા. ખૂબ સુંદર એવો માહોલ થઈ ગયો હતો. હજી પણ સામે તમે જોઈ રહ્યા છો ઘણી જગ્યા એવી બાકી છે કે જ્યાં ભાવિ ભક્તો આવીને બેસી શકે છે. અમે લોકો પણ તમે જોઈ રહ્યા છો એક લાઈનમાં બેસી ગયા છીએ ભગવાનનો પ્રસાદી લેવા માટે. અને હવે ધીરે ધીરે કરીને જે સ્વયંસેવકો જે છે એ પ્રસાદીને વહેંચવા માટે હવે આવી રહ્યા છે. પાછળ તમે જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બેઠા છે. અને હવે તમે જોઈ રહ્યા છો આવી રીતે પ્રસાદીને પીરસવામાં આવી રહી છે. જેને જેટલું જોઈએ એટલી વસ્તુઓ એમને આપવામાં આવતી હોય છે અને આ પ્રસાદી નિઃશુલ્ક હોય છે. કોઈ પણ જાતનો પૈસા અહીંયા લેવામાં આવતા નથી. તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર એવી ડીશ, રોટી, બે સબ્જી, ફરસાણ અને દાળ ભાત, આટલી વસ્તુ પ્રસાદીમાં છે. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. જો તમને આ પસંદ આવી હોય તો આને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.